કલોલ તાલુકાના જંત્રાલ ગામે પટેલ ફળિયામાં સુરેશભાઈ ચંદુભાઈ પટેલના મકાનમાં માન્યતા પ્રાપ્ત તબીબી ડિગ્રી સર્ટિફિકેટ ન હોવા છતાં સંજોયા શાંતિરામ હળદર દવાખાનું ખોલીને એલોપેથિકની સારવારની તબીબી પ્રેક્ટિસ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યો હોવાની બાતમી મળતા એસઓજીની ટીમે જંત્રાલ પીએચસીના ફાર્માસિસ્ટ નીરવભાઈ વરિયા તથા ગુરુ શાહને સાથે રાખી જંત્રાલ ગામે બજારમાં આવેલ દવાખાનામાં જઈ દવાખાનું ચલાવનાર ઇસમનું નામઠામ પૂછતા સંજોયા શાંતિરામ હળદર, હાલ રહે જંત્રાલ, મૂળ રહે ગાગનાપુર, તાલુકો રાણઘાટ, જિલ્લો નોદિયા, રાજ્ય પશ્ચિમ બંગાળ જણાવેલ. તેની પાસે તબીબી પ્રેક્ટિસ કરવા સારું તેમજ એલોપેથિક દવાઓ રાખવા બાબતે કોઈ માન્યતા પ્રાપ્ત ડિગ્રી હોય તો રજૂ કરવાનું જણાવતા તેને પોતાની પાસે સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત તબીબી ડિગ્રી સર્ટિફિકેટ તેમજ એલોપેથિક દવાઓ રાખવા બાબતે કોઈ લાયસન્સ નહીં હોવાનું જણાવેલ. જેથી વધુ તપાસ કરતા તેના દવાખાનામાંથી દવાઓ મળીને રૂપિયા અડસઠ હજાર ત્રણસો છપ્પનના મુદ્દામાલ સાથે અટકાયત કરી ગુનો નોંધવામાં આવ્યો હતો.